હા.
કેમ?
હા.
ખતરો કા ખેલાડી છે કે નહીં? બધા બગડ્યા હતા. આર્યનભાઈ જો ટી શર્ટ ને એવું બધું બગાડ્યું છે, એટલે મોઢા ધોઈ દેવી થોડાક. નાખું.
નાખ દે. એ જેમ કાકડ જાય ને એમ જ જાય, કોથળી જેમ જાય ને પાઉસ એને જેમ જ તું જા. જો આમ ગઈ ને આમ જ જાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં તો છો ને? અમે મજામાં છીએ ને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે થઈ ગયા છે તૈયાર તૈયાર થઈ ગયા કે આપણે જવાનું છે આજ બહાર. અહીંયા આવે khodiyarma પગે લાગવા જવાનું છે, એટલે વિડીયોમાં તમે બધા બન્યા રહેજો. તમને પણ દર્શન કરાવશું અને અમે પણ કરશું. સારું, હાલો.
હા, તો અમારે કિયાનભાઈ શ્રીફળ વજરવા મળ્યા કા કિયાનભાઈ? એ ઊંધું કહેવાય દીકા. હા, એમ એટલે વજેર. કિયાનભાઈ છે કાંઈ શ્રીફળ કાંઈ વજેરા હે નહીં, તો હાલો આપણે વજેરી દઈએ કિયાનભાઈ. લાય. હાલો, તો જો આપણે શ્રીફળ વજેરવાળું છે ને હવે જવાનું છે આપણે અંદર દર્શન કરવા. અમારે કિયાનભાઈ ગયા છે ફોટો પાડવા. હે કિયાનભાઈ? માં આઈ સરી ખોડિયાર અહીં આવે છે. હા. હાલે કિયાનભાઈ, હરકા ઉભા રહ્યો. હાલો.
આપણે મહાદેવના દર્શન પણ કરી લેવાના છે. જો અહીંયા હર હર મહાદેવ.
આમી જાવ હાલો, જેનો આંબી જાય ને એનું
હું પણ એટલી બધી બીસો.
સડે છે. હાલો આવી જાય ને એનું. અરે હાલે મમ, જો આપણે પ્રસાદી લઈ આવ્યા, લઈ લીધી છે પ્રસાદી. આપણે વહી આવ્યા છે પગે લાગી. આમ જો આપણે પ્રસાદી કિયાને ને એને ખાઈ શકીએ. જો અમારા આર્યન ભાઈ ને તે ભૂખ લાગી છે એટલે એને ખવડાવી દઈ પ્રસાદી.
હા, અને તાર હગા હતા ને આવી ગયા, જોઈજો અહીં. જો તો અહીંયા આવે છે, આમ જોઈજો.
મારા હગા નો હોય એ બધા તમારા હગા છે. પૂછડીયું પટપટ, પૂછડીયું પટપટ આવે, તમને ઓળખીતા છે.
ખબર પડી ગઈ છે આપણા મહેમાન આવી ગયા, જોઈજો. જો
લે નથી અમારી પાસે કઈ ખાવાનું, કઈ તો નકરા કૂતરા કરડી જશે.
હે, તો હગા હામટા ભેગા થઈ ગયા જો. હે,
બીક લાગે મને હો, કિયાન ખાઈ જશે.
તો હગા બધા આવી આવો.
કિયાનને ઓળખીતા લાગે કાકા કે યાર તો બીવે છે.
હે હા,
ઈ મમરા ખાય હો, પ્રસાદી લીધી ને એને ટાઈટ નહીં વાતી હોય આ ભૂરાને.
ટાઈટ શું ભાઈ હવે એના રોજનું છે અહીંયા.
હે ભૂરા, ભૂરા ટાઈટ હોય તને? એ ભૂરિયા તને વાય છે? એને હું ટાઈટ વાતી હતી એમ?
તો
એ ધોડ ધોડ વાહે ધોડ, લે લે લે. હવે આર્યન ભાઈ રમવા મળ્યા છે. પકડ પકડ આર્યન પકડ.
આર્યન પકડ તો ગલું પકડ. લે લે લે, વાહ વાહ.
જો
હા, તો આ છે આપણો જો રસોડા વિભાગ. અહીંયા આપણે પરસેદીનું કામકાજ બધું ચાલુ હોય. જો આપણે શેત્રુંજી ડેમ છે આ બાજુ, હસ્તગીરી જાળિયા, મસ્ત નજારો છે જુઓ.
જો આપણે દર્શન કરીને આવ્યા અને આપણે જો આ બેસી ગયા છીએ પોરો ખાવા. ને કેવી છત્રી છે વા, મોટી સોમાહામ છત્રી આવે એ અમારા આર્યન ભાઈ ને મજા આવી છે. એ ક્યાં જતા છે?
<laughs>
વાગશે હો. આપણે જો પાણી કાંઠે મસ્ત બેસી ગયા ને એવું સરસ મજા આવે છે. આમ પક્ષીઓ એવો મસ્ત અવાજ કરે છે ને, અવાજ સંભળાય કેવો.
હા, ઠંડુ ઠંડુ વાતાવરણ.
આપણે કેવો મોટો મોર હતો, બોલો મોટો જબર મોર હતો.
હે હે હા, એ પણ વયો ગયો આપણે ગયા થાય.
હા તે આ દેખાય આપણે હસ્તગીરી છે નહીં?
હા, હસ્તગીરી ડુંગર છે એ.
નજારો કેવો સરસ છે.
ને આપણે એક દી લોક બનાવવા જવાનું કા.
હા, લોક બનાવવા ન્યા એક દિવસ જવું છે ને.
હા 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 હા, આર્યન ભાઈને કેટલી મજા આવે છે. આર્યન, એ આર્યન ડિસ્કો કરો.
લે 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 લે, હા ભલે ભલે કરે હે, નાખી દે હેઠું, ઘા દે, ભલે ભલે કીધો, લે લે, અરે વાહ,
હાલ
હારી પણ છોકરાને એન્જોય કરે છે હે.
આમ જો, આમ ફરવાનું હોય આપણે, ચક્કર સરે હો, આપણને ન ગમે ફરવાની. પવન કેવો ફરે છે કે નહીં? જો આમ જેમ પવન આવે બધા ફરશે હો.
હા તારે હાટું રમવા લીધું છોકરા હાટું?
હું રમીશ ને કિયાન ને આર્ય નહીં રમશે.
હે
અને આમાં એક બીજું વસ્તુ દેખાડું, જોજો હવે પાણી વધી જાય ને તો જ કહેજો, બરોબર?
હું
ધ્યાન રાખજો, હવે ધ્યાન રાખજો.
ક્યાં પાણી વધી જાય? શેમાં? નદીમાં?
હા
એમાં થોડું પાણી વધે
જોજો આપણે
હે.
બાળપણ સાંભળી ગયું.
વાહ, હા મસ્ત થયો આમ જો, કેટલા બધા થયા.
આવડે કેટલું પાણી વધી ગયું જોઈતો, ડેમ ભરાઈ ગયો.
હા એ સલકાઈ ગયો. વાહ ઉડાડો, વાહ એ આના આમને ઉડાડ્યા,
આને તો નવો પ્લાન ગોત્યો,
ફૂકાઈ નહીં મારવાની કા
પ્લાન નવો જોજો આગળ. જો
આગળ ઉડાડે. વાહ હા એ
કેમ ખતરો કા ખેલાડી છે કે નહીં?
હે
આપણે તો સોડા ને એવું પીધું એટલે આપણે જો મોઢા બગડ્યા હતા. આર્યનભાઈ જો ટી શર્ટ ને એવું બધું બગાડ્યું છે, એટલે મોઢા ધોઈ દેવી થોડાક. મારું ધોવાની જરૂર છે?
ના એને તારે નાવાની જરૂર છે.
નાવું નથી, નાવું નથી, શિયાળો છે.
હમ
પાણી સરસ છે હો.
હે
પાણી મસ્ત છે,
નાઈ નાખી હોત તો લાઈન પકડું ઘડીક બે છોકરાને.
પણ મોડું છે.
હે
મોડું કેમ હશે ડેમ કાંઠે?
મોડું આવતું હોય.
જો અમારે કિયાનભાઈ નો આવ્યો. કિયાનભાઈ ફ્રૂટી પીધી હતી કે હું હાથે ધોઈશ તો તારા હાથે ધો.
હમ
સોપડવાનું હોય, ધોવાનું ન હોય નહીં. જો આપણે પાણી સોપડી વાળ્યું,
હાલો કે એને મોટું ધોઈ નાખ્યું,
એ તો રમત કરવા મળે પાણીમાં.
મસ્ત આવેલો છે તાજા તાલ જેવો. નાઈ નાખ્યો હોત તો.
ના ના, નાવું નથી.
હમ
જો નેર, જો આપણે નેર ચાલુ હતી ને આપણે રહી ગયા નેર નું પાણી જોવા, કેમ કે ચાલુ નેર હોય.
હા
આપણે બંધ નેર તો ઘણી વખત જોયેલી જ છે. આ ચાલુ હતી ને આપણે અહીં ઊભા રહી ગયા છે. જો કેવું સરસ પાણી જાય છે, પડું
હા ઊંડી છે હો પછી તો એ કે તારે હગી નહીં થાય કઈ.
ડૂબી જાવ. આમ નાળા પોપટ નીકળું હો, ઓલી બાજુ નીકળો, અહીંથી પડી હોય ને તો
હા આ જે છે ને ઠેકડો માર્યો સીધી તો જો નાળા હેઠળ થઈને પોપટ નીકળે ઓલ પા આમ નહીં.
મારું એક ટ્રાય આપું, ટ્રાય આપું એક
હે પટરાય છે હવે વહી જાય હાવ.
સારું ને, બીજી ન મળે, માર જેવી ન મળે
હા તો આપણે હું નકરી બીજી લાઈવ લાઈવ કરવાનું.
તો માર જેવી મળે જ નહીં.
હે
મળે?
લાટ મળે.
વાહ, તે લઈ આવો, જાવ હું આમાં પડી જાવ. હાલ આપણે પડી જઈએ આમાં.
હા હારી ના ને ભેગો.
હે એ પછી મારા હારો હારે જ હોય ને, કાંઈ પડવા નથી મારા છોકરા જો ભૂ જાય આમ.
હા નાવું હોય તો ઠેકડો માર, નાવું હોય તો ઠેકડો માર, એટલે સીધી હામા કાંઠે નહીં.
હે, નાવાનું નહીં, શિયાળો છે, નાવાનું નહીં.
હા, આ તાર નાવું હોય તો
આ ફીણા કેમ આવતા હોય આમાં?
પીણા પાણી બધું હલે છે અમારે, એટલે
ઊંડી છે ને બહુ.
ઊંડી તો હોય જ તે ને.
અરે ના, આગળ નાખતો નાખું
નાખી દે ઈ જેમ એને જેમ જ તું જા, જો આમ કઈ ને આમ જ જાય
દેખાડે મહા કરે જાય હો.
તો.
નાળા હેઠે આમ ઓલ પાછે આમ ઓલામાં આવતું છે શેત્રુંજી નદીમાંથી
હા, ઠેઠ ડેમમાંથી. હા
મસ્ત પાણી આવે છે જો.
હા
હાલો ત્યારે બધા નાવું હોય.
હા
આપણે તો શિયાળો હાલે છે એટલે આપણે તો ટીકડી લઈ લીધેલી છે, એટલે આપણે તો કઈ નાવાનું છે નહીં નહીં.
હા
સારું હાલો આપણે હવે જઈશું ઘરે.
હા
તે આપણે જો દર્શન કરીને વી આવ્યા છીએ ઘરે. ઘરે આવ્યા ને તે આપણે થાકી એટલા ગયા છે, કેમ કે બહુ આઘું હતું એટલે આપણે 30-40 કિલોમીટર થતું છે નહીં.
હા, એટલું થઈ જાય.
એટલે આપણે ગયા અને આવ્યા ને તે આપણે થાકી ગયા. અને બે ટાઈઢ વાતી હતી ત્યારે આવ્યા ત્યારે ટાઈઢ વળી ગઈ હતી નહીં, એટલે ટાઈઢ વાતી હતી એટલે આપણે જો આવીને બેસી ગયા છે.
હા
અને એના પાણી એવું કેવું હતું નહીં, શેત્રુંજી ડુંગરો ને એવું બધું કેવું દેખાતું હતું, આખી શેત્રુંજી નદી દેખાતી હતી.
હા
આપણે તો આજ જોઈએ, આપણે અહીંયા કોઈ દિવસ ગયા જ નહોતા અને આજ આપણે પહેલી વાર જોઈ છે. ખોડિયારમાં દર્શન કર્યા ને એટલે આપણે આમ એવી શાંતિ મળી ગઈ ને તે આપણે આમ થઈ ગયું કે હવે બેડો પાર થઈ ગયો આપણો નહીં.
હા,
એટલે એ બાને અમારે કિયાન ને આર્યન ને દર્શન કરાવવાના હતા અને એમ ભેગા અમે કરી લીધા. અને હું તમારે કઈ કહેવાનું છે?
શું કે જ્યાં પાણીમાં ક્યાંય નાવા ગઈ ની અંદર ઉતરી જ નહીં.
નાવા નહીં, મોરલો પકડવા તમે જતા હતા નહીં હે, તે કેવો ઉડી ગયો.
હા, મોર જતો હતો પણ હાથમાં કઈ આવ્યો નહીં, ઉડી ગયો.
હા, એમ કઈ હાથમાં થોડો આવે કઈ. એને તમારી નો બીક લાગે, એને તમારી બીક ન લાગે.
નહીં, મેં કીધું થોડોક વિડીયો ઉતારી લેવી. હા.
હા, હવે આપણે થાકી ગયા છીએ એટલે આપણે ખાઈ લેવી પોરો. ગળામાં હોપારી હલવાઈ ગઈ એટલે પાછું માવો નથી ખાતી હો, અવાજ એવો થઈ ગયો કે નહીં એટલે કહું છું. એટલે આપણે જો હવે વિડીયો પણ પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ જ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે મળશું પાછા એક નવા બ્લોગ સાથે. Bye bye.